મિત્રો, આજે આપણે સ્વચ્છોત્સવ બે હજાર પચીસ અંતર્ગત આજે આપણે હેન્ડ વોશ ડે ઉજવણી કરવાની છે. એટલે કે આપણા હાથ કેવી રીતના ધોવા એ આપણે સમજવાનું છે. આપણે જે હાથ ધોઈએ છીએ એ સીધા સાદા ધોઈ કાઢીએ છીએ, બરાબર ને? પણ હાથ ધોવાની રીત છે. જો અહીંયા ગાડી આપણને હાથ ધોવાની કમ્પ્લીટ રીત બતાવવામાં આવેલી છે, જોવાય છે ને આપણે? હા, તો હવે આપણે કેવી રીતના હાથ ધોવા એ આપણે પ્રેક્ટિકલ આપણે શીખવાનું છે, બરાબર? કેવી રીતના હાથ ધોવા એની વિગતે વાત કરીએ, બરાબર? આપણે ભાઈ ચિત્રમાં જોયું. હવે ચિત્રમાં જોયા પ્રમાણે પહેલું શું કરવાનું છે? આપણે હેન્ડ વોશ લેવાનું. હેન્ડ વોશ આપણે પહેલાં હાથમાં લઈશું, બરાબર? હવે હાથમાં લીધા પછી આપણે બંને પંજાને શું કરવાના છે? ઘસવાના છે. શું કરવાના છે? આવી રીતના ઘસવાના છે. અને ધીમે ધીમે પછી જમણા હાથે ડાબા હાથની પાછળ, આપણો જમણો હાથ લઈ પાણી થોડું લેવાનું આપણે, પછી ડાબો હાથ આપણે આ રીતના, જો જમણા હાથને ડાબા હાથ પાછળ આવી રીતના તમારે ઘસવાના. ત્યાર પછી ડાબો હાથ જમણા હાથ પાછળ આવી રીતના તમારે ઘસવાના છે, બરાબર? પછી આવી રીતના જો, બરાબર, આંગળી થઈ જાય, અંગૂઠો થઈ જાય, બરાબર? પછી અંગૂઠો અને બધું તમારું કમ્પ્લીટ સાફ થઈ જવું જોઈએ, બરાબર છે? એવી રીતના કરીને પછી આપણે પાણી લેવાનું અને પછી ધીમે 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 શું કરવાનું છે? આપણે ધોવાનું છે, બરાબર? કમ્પ્લીટ હાથ ધોવાઈ ગયા પછી બરાબર આપણે આ રીતના હાથ આખા ઘસવાના છે. જો તો જ આપણે આપણે શું કરીએ છીએ? વોશ લીધું, ધોઈ કાઢ્યું, પાણી કાઢ્યું, એમ નહીં, પણ આ બધું જ ધોવાવું જોઈએ તો જ મેલ જાય. અહીં અંગૂઠાની આગળ પાછળ બધી જ રીતે કરીએ તો જ છેલ્લે આપણે આ રીતના તમે ઘસો તો થયું. હવે આપણા હાથ ચોખ્ખા થયા. તો હેન્ડ વોશ આપણે આવી રીતના કરવાનું છે. ખ્યાલ આવ્યો બધાને? હવે તમારે બધાએ પ્રેક્ટિકલ કરવાનું છે. તો એક એક જણ, એક છોકરી આવશે, બસ તું એક, બસ તમે આમ રહો, આમ રહો, તું આવી જા. ચલ, આ તું આ નળે આવી જા, તું પેલા નળે જતી બેટા. ચાલ, એક જણા બાજુ આવી જાઓ, એક જણા બાજુ આવી જાઓ, લેજો. ચલો, અહીંયા ગાડી પ્રેક્ટિકલ કરી બતાવો. ચલો, કેવી રીતના ધોવાના પેલી મેં બતાવી એ રીત બતાવો બધા. મેં રીત બતાવી એ રીત બતાવો જોઈ.
નળ હંમેશા પાણી હાથ ધોતી વખતે આપણે બંધ રાખવાનો. પહેલાં કેવી રીતના થશે? બે હાથ પહેલાં ઘસવાના છે, બરાબર? ત્યારબાદ બે હાથ ઘસ્યા પછી શું થશે? હા, બરાબર, સરસ, વેરી ગુડ. કોણ સરસ કરી બતાવે છે? મારે જોવું છે.